રામ ભગત ઈ ચારી પ્રકારા, ચાર પ્રકારના ભક્તોનું વર્ણન બતાવ્યું છે. લોકો ચાર પ્રકારથી ભગવાનની પાસે આવે છે. કોઈ જિજ્ઞાસાથી પ્રભુ પાસે આવે, કોઈને જાણવાની ઈચ્છા છે, જિજ્ઞાસા એટલે જાણવાની ઈચ્છા, એનાથી ભગવાન પાસે કોઈ આવે છે. કોઈ સંકટથી, આર્ત એટલે સંકટથી, કંઈ જીવનમાં સંકટ પડ્યું છે, દુઃખ પડ્યું છે, અને એ સંકટનું નિવારણ કરવા માટે વ્યક્તિ ભગવાન પાસે જાય, અને કોઈ જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે ભગવાન પાસે જાય. કંઈક ને કંઈક મેળવવું છે. આજ વિશ્વામિત્રજી ભગવાન પાસે આવ્યા છે તો શેના માટે આવ્યા છે? નહીં સંકટથી આવ્યા છે, નહીં ધનની કામનાથી આવ્યા છે, નથી કોઈ જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે આવ્યા છે. અહીંયા જે આવ્યા છે ને એ માત્ર ને માત્ર જગતના મનોરથ પૂરા કરવા આવ્યા છે. એટલે રામ લખન વિશ્વામિત્રજી સાથે જાય, રસ્તામાં તાડકા નામની રાક્ષસી મળે, એનો ઉદ્ધાર કરે, અનેક અસુરોનો ઉદ્ધાર કરે, સાથે સાથે યજ્ઞની રક્ષા કરે. અને એ સમયે જ્યારે વિદાયનો સમય આવે, મારીચ સુબાહુ આદિ દૈત્યોને ચારસો ચારસો યોજન સુધી ફેંકી દેવામાં આવે, અને એ જનકરાય કોઈ પ્રસંગ યોજે છે અને એ પ્રસંગની સમાચાર વિશ્વામિત્રજીને મળે, એટલે વિશ્વામિત્રજી રામ લખનને લઈને પહેલા જનકપુર જાય છે. રસ્તામાં અહલ્યાનો આશ્રમ, અને અહલ્યાના આશ્રમમાં આવ્યા ત્યારે પ્રભુને કહ્યું કે આ કોનો આશ્રમ છે? એને ખબર હોવા છતાંય એ પૂછે છે. આ છે ગુરુનો એક પ્રકારનો વિવેક. ગુરુ પાસે જાઓ કે કોઈ મોટા વ્યક્તિ પાસે જાઓ કે કોઈ સંત પાસે જાઓ, ત્યારે તમને ખબર હોય છતાંય અમુક વસ્તુની ચૂપ રહી અને આપણે એની પાસેથી સાંભળવું એ પણ એક પ્રકારનો વિવેક છે. આ એક મર્યાદાનો વિવેક છે. અને એ જ અહલ્યાનો ઉદ્ધાર કર્યા પછી ગંગાજીમાં સ્નાન કરવા અહીંયા આવ્યા હતા. રામઝુલા લક્ષ્મણ ઝુલા, આપણે તમે ગયા હશો. ત્યારે ગંગાજીમાં સ્નાન કર્યું અને ત્યારે રામે પૂછ્યું કે આ ગંગાજીનો મહિમા શું? અને એ સમયે વિશ્વામિત્રજી ગંગાજીનો મહિમા સમજાવે અને રામ સાંભળે છે. હે, જેના પોતાના ચરણમાંથી નીકળી છે ઈ ગંગાજીનો મહિમા ખુદ પોતે સાંભળે છે. આને કહેવાય મર્યાદા, આને કહેવાય મહાવિવેક.
આપણને અમુક સમયે ખબર હોવા છતાંય મર્યાદાથી ગુરુ પાસેથી સાંભળવું, એક એક પ્રકારનો વિવેક શીખવાડ્યો છે. અને વિવેક એ સત્સંગમાં જ જાણવા મળે છે. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોહી.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
સત્સંગ વગર આ બધું અશક્ય છે. બિનુ સત્સંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોઈ,
રામ કૃપા બિનુ સુલભ ન સોહી.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોહી.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
આ વિવેક જાણવા મળે. રામ બધું સાંભળે છે. ગુરુદેવ કહે છે ગંગાજીનો મહિમા અને રામ સાંભળે છે. આ એક એક પ્રકારનો વિવેક. મોટા વ્યક્તિ બોલતા હોય ત્યારે સાંભળવું એક વિવેક છે. આ ઘરમાં બધું આવી રીતે આપણે કરવાનું. આ બધું ખાલી રામ સાંભળે નથી રાખવાનું. આ બધું તો કથા થઈ ગઈ વર્ષો પહેલા. આનો વારંવાર કહેવાનો મર્મ એ છે કે આમાંથી એક એક તત્વને બહાર કાઢી કાઢી અને આપણે આપણા ખુદ જીવનમાં એનું અનુમોદન કરવાનું છે.